તો મિત્રો, બિયારણની વાત કરવા જઈએ તો આપણે રેમિક કંપનીનું છે અને આ બાજુ સાગા કંપનીનું છે. જુઓ, આ બે બિયારણ આપણે વાવવાના છે. તો સારી ઉચ્ચ ગુણવત્તાના બિયારણ છે અને સારો એવો છે રેમિક રેમિક. તો જય મુરલીધર, જય માતાજી. કેમ છો મારા વાલા મિત્રો? મજામાં મજામાં જશો. હું તમારો ભાઈ રાહુલ, rv Ahir વ્લોગ્સમાં તમારું સ્વાગત છે. તો આજે મિત્રો હું તમને જણાવવા જઈ રહ્યો છું, એટલે કે આજે તમને એક વસ્તુ કહેવાનું છું કે મિત્રો, આપણે કાળા તલનું આજ વાવેતર કરવાનું છે. શ્રી ગણેશ ઉનાળુ કાળા તલના શ્રી ગણેશ કરવાના છે અને આટલામાં આપણે આ વખતે કાળા તલ કરવાના છે. તો ત્રણ એકડમાં આપણે કાળા તલ વાવવાના, કાળા તલનું પ્રમાણ કેટલું, કેવી રીતના વાવવું, કેવી રીતના કયું બિયારણ, એ બધું હું તમને દેખાડવાનું છું. ફૂલ ડિટેલ સાથે આજ તમને જણાવવાનું છું. તો વ્લોગમાં તમે બન્યા રહેજો, જેથી કરીને પૂરેપૂરી ડિટેલ તમે જાણી શકો છો. મિત્રો, પ્રવીણભાઈ પહોંચી ગયા ટ્રેક્ટર લઈને. થોડી વાર પછી આપણે સેટિંગ કરીને વાવવાનું. તો બિયારણ હું તમને જણાવીશ કયું બિયારણ છે, કેટલું એનું પ્રમાણ અને કેવું રિઝલ્ટ. એ તો લાસ્ટમાં રિઝલ્ટ તો પણ હું તમને પૂરેપૂરી ડિટેલ અને પૂરેપૂરી જાણકારી સાથે, તો વ્લોગમાં બન્યા રહેજો. પ્રવીણભાઈ કણે પહોંચી વાવણું એ વાવા મળી જાય એટલે આપણે બધી વસ્તુ બધી, એટલે એકડે એકથી સો સુધી હું તમને બધી વસ્તુ કહેવાનું છું. તો તમે બ્લોગમાં બન્યા રહેજો. અને આ બાજુ મિત્રો હજી આપણે રાયડો ઊભો, રાયડો વઢાઈ જાય એટલે પછી આમાં તલ કરશું નિરાંતે. પણ અત્યારે કાળા તલ મિત્રો આ વખતે આપણે ત્રણ એકડમાં જ કરવાનું છે ખાલી. તો થોડી વારમાં હું તમને એકથી એક એકથી એક વસ્તુ હું તમને જણાવીશ અને કદાચ કોઈ વસ્તુ મારાથી બોલાઈ જાય તો કમેન્ટમાં તમે જણાવજો કે ભાઈ આ શું છે ને શું નથી. તો પૂરેપૂરી ડિટેલ સાથે આપણે આવી ગયા છીએ નવા વ્લોગ સાથે. તો લાઇક શેર સબસ્ક્રાઈબ નહીં, લાઇક શેર સબસ્ક્રાઈબ, સોરી ઓગણીવી થઈ ગયો, લાઇક શેર સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો, જેથી આવા વ્લોગ હજી પણ હું બનાવી શકું. તો આમ જો આ છે ખેતરપાળ દાડા. તો ચલો આપણે થોડી વાર તમને જણાવું, ત્યાં સુધી સેટિંગ કરી લઈ વાવણાની પેલી. તો મિત્રો, બિયારણની વાત કરવા જઈએ તો આપણે રેમિક કંપનીનું છે અને આ બાજુ સાગા કંપનીનું છે. જુઓ, આ બે બિયારણ આપણે વાવવાના છે. તો સારી ઉચ્ચ ગુણવત્તાના બિયારણ છે અને સારો એવો છે રેમિક રેમિક. તો સૌથી પહેલાં તો આપણે આને વાવશું. અને એકડે પણ ભાઈ કેટલું ખપે? કેટલા કિલા એક એકડે?
અઢી અઢી ત્રણ અઢી ત્રણ.
અઢી ત્રણ કિલા ખપે. તો મિત્રો કાલા તલનો, કાળા તલ અને ધોળા તલ બધા એક જ આવે ને બધો? હા, તો કલર જ ચેન્જ હોય.
એમાં ખાલી કલર ચેન્જ હોય.
આમાં કાળો કલર કરીને દે એવો હે.
હમ.
તો મિત્રો અઢીથી ત્રણ કિલા બીજ ખપે એક એકડમાં, તો તેની સૌ કોઈ જાણ લેવી. તો હમ બોએંગે રેમિક કો.
ને એકડે દસથી બાર મણનું મિત્રો ઉતારો આવે એવું લખેલે એમ એમ તો એકડે દસથી બાર મણનું ઉતારો આવે એવું લખેલે. તો ચીઠી આપણે પ્રવીણભાઈ વાંચી રહેજો. અને એક એકડમાં એક ડીએપીની થેલી આપણે નાખશું હમણાંમાં. ડીએપીની થેલી એકડ એક, અઢી કિલા અઢી ત્રણ કિલા રેમિંગનું બિયારણ એવું બધું છે મિત્રો. અને આજ તારીખ
એ તલનો પાક લેવા માટે પસંદ કરેલ જમીનમાં દસ થી બાર ગાડા સાણિયું ખાતર નાખીને જમીન તૈયાર કરવી.
આ મિત્રો તો સાણિયું સાણિયું ખાતર નાખવાનું એ આપણે નથી નાખ્યું, પણ સાણિયું ખાતર તમારે નાખવાનું એમ આમ એવું લખેલ છે આમાં જો. તો આપણે એ ભૂલી ગયા સાણિયું ખાતર નાખવાનું અને કંપનીવાળા કહે એકદમ નાખો.
અને સમયસર જો નિંદામણ નિયંત્રણ કરવામાં આવે તો ઓગણપચાસ થી સિત્તેર ટકા જેટલો ઉત્પાદનમાં ઘટાડો થઈ શકે છે.
એટલે અને આ નિંદામણની વાત કરીને કેટલી વાર પ્રવીણભાઈ કેટલી વાર નિંદણ કાઢવાનું આવે એમાં?
ત્રણ વાર.
ત્રણ વાર નિંદામણ કાઢવું પડે ઉનાળાના. અને ઊભા પાનની તો દવા આવી જાય ને, તો આડું પાન હોય એનું નિંદણ તમારે ત્રણ વાર કાઢવું પડે.
હમ ઓપન
અને બાકી બાકી વગેરે વગેરે માહિતી આમાં આપેલ છે. અને પ્રવીણભાઈ રેમિકનું એક પેકિંગ તોડ્યો છે, એમાં આવું બધું લખેલ હતું.
પાંચ વીઘા.
તો તમે વિડીયાને થોડીક વાર ચોંટાડીને આ બધું વાંચી લેજો. ઓકે, તલની આદર્શ ખેતી પદ્ધતિ મિત્રો આવું બધું લખેલ છે, જે આપણે વાંચતા નથી આવડતું. જાતિ કરવાનો કાલે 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 વાંચશું આપણે. તો આટલી ડિટેલ હતી. ડિટેલ પ્રમાણે મેં તમને સમજાવી દીધું કે કેવી કેવી રીતના શું શું વસ્તુ થાય. અને આપણે હવે પ્રવીણભાઈ ચા બાંધવાના છે, તો તમને તલ બિયારણ, તલ કીકડે કેટલું નાખવું, એમાં નિંદામણ નાશક, એમાં હા વાત કરીએ ફાલ ફૂલની દવા તો તમારે બે ડોઝ તલમાં દેવા પડે. જો તમારે ક્યાંક જીવડી કે જંતુનાશક કે આ કોક આવી જાય તો તમારે ફરજિયાતથી છાંટવી પડે, અને નકા તમે મજા મજાથી છાંટી શકો છો, પણ છાંટવાની એમ. तो इस बार रेमिक का बोए है और सागा श्याम नवाणु हमारे पास છે થોડા, તો આવું આવું છે. આ ઈકડની ઈકડમાંથી ગોઠ વીઘા
અને તલની વાત કરીએ તો અમારી જમીનમાં વીસ ફેબ્રુઆરીથી પહેલા વાવવામાં બહુ રિસ્ક થાય છે.
કેટલા કેટલી ગઈ ફેબ્રુઆરીથી
પંદર ફેબ્રુઆરી, પંદર સત્તર ફેબ્રુઆરી પછી વાવતર કરવું.
પંદર સત્તર ફેબ્રુઆરી, એટલે કે આમ મહાશિવરાત્રી પછી,
હા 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 મહાશિવરાત્રી પછી એમ પહેલા નહીં કરવાનું.
અને બીજો મહિનો ફેબ્રુઆરી એટલે બીજો મહિનો આવે ને, એટલે મહાશિવરાત્રી પછી અઠવાડિયા સુધી કાળા તલનું વાવેતર આપણે કરી શકીએ છીએ.
હમ ફેબ્રુઆરી.
અને જો થોડુંક લેટ થઈ જાય તો પછી ચોમાસું આમ આગતરું હોય તો માથે વરસાદ પણ પડી શકે છે તમારા તલની ઓગી ઉપર, તો એની પણ સૌ લોકોએ જાણ લેવી, કારણ કે મહાશિવરાત્રિના અઠવાડિયા પછી વાવેતર થઈ શકે છે. અઠવાડિયા સુધી એમ દસથી મહાશિવરાત્રિ પછી દસ દાડા સુધી વાવેતર કરી શકાય. એનાથી પછી લેટ કરવા જાઓ તો તમે હાલાકીનો સામનો તમારે વરસાદથી કરવો પડશે, જેમ આપણે કર્યો હતો થોડા દિવસો પહેલાં એમ.
તો પછી સફેદ નાખી દેવાના.
તો આ એનાથી પછી આગળ સફેદ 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 પાક કેટલા મહિનાનું?
સિત્તેર પચોતેર દિવસ.
સફેદ સિત્તેર પચોતેર પચોતેર દિવસ સફેદ તલ ઉભે, અને આ ઉભે નેવું થી બાણું દિવસ, એટલે કે આ ત્રણ મહિનાનો પાક છે ને છે અઢી મહિનાનું. તો તમારે પછી લેટ થઈ જાય કાળા તલમાં, પછી કાળા તલ તમારે નહીં વાવવાના. દસ દાડા સુધી મહાશિવરાત્રિ, દસ દાડા પછી એટલા સુધી આપણે કાળા તલનું વાવેતર કરી શકીએ છીએ. અને આજ કઈ કઈ તારીખ છે પ્રવીણભાઈ? તારીખ તારીખ જુઓ, સત્તર.
સત્તર સત્તર સત્તર
આજ છે સત્તર ફેબ્રુઆરીને આપણે અઢાર, સોરી, આજ છે અઢાર ફેબ્રુઆરી અને આપણે કાળા તલનું વાવેતર કરવા જઈ રહ્યા છીએ, એ પણ ત્રણ એકડમાં.
અઢાર અઢાર ભૂલું.
આજ કાળા તલના શ્રી ગણેશ કરવાના છે સત્તર ફેબ્રુઆરીના. તો ચલો, તો મિત્રો ચાની વાત કરી દઉં છું, એકદમ ગોલી જેવો પ્રવીણભાઈ ચા બંધ નાખ્યો છે. ગોલી આમ બધું મેં છૂટે ને સીધી જાય ને એમ ચા બાંધ્યો ભાઈ. તો મિત્રો વાત કરી તમને કેવી રીતના ડીએપી જાય છે, તો આવી રીતના ડીએપી જાય છે. તો તમને દાણા પર દેખાડીશ કયો રોટર છે દાણામાં, એ પર તમને દેખાડીશ. અમુક વાવણામાં આઠ નંબરનો હોય, અમુકમાં નવ નંબરમાં તલ વાવતા હોય, જે વાવણાની કંપની હોય એ પ્રમાણે હોય. તો તમને હું થોડી વાર પછી તલ કેવી રીતના જાય એ પણ દેખાડું. ડીએપી આવી રીતના જાય, જુઓ. તો મિત્રો હવે હું તમને દેખાડું છું તલ કેવી રીતના જાય છે એ. તો આમ જુઓ, આપણી છે ચકડી નવ નંબરની અને આઠ નંબરની પણ ચકડી, જે વાવણા પ્રમાણે હોય સેટિંગ એ પ્રમાણે આવે. તો કંઈક આવી રીતના જાય છે તલ. તો મિત્રો કંઈક આવી રીતના વાવી રહ્યું છે આપણા તલ. અને તમને ખેતીની વાત કરીએ તો સારી એવી ખેતી કરી અને પછી તમારે ઉપર રોટાવેટર તો હાંકવું જ પડે, કારણ કે ખેતર આમ થઈ જાય એકદમ લેવલિંગ, એટલે વાવણું હાંકવાની બહુ બધી મજા આવે અને તમારો ચા ગોલી જેવો આવો ગોલી જેવો થાય. તો એવું ખેતીની વાતમાં એ છે. અને તમને રોટર કયું વાપરવું એ પણ તમને બતાડી દીધું છે. તો માહિતી એકદમ જોરદાર દઈ દીધી છે તમને. અને એકડ એકડમાં તલ કેટલા નાખવા, તલનું બિયારણ, તલની તારીખ, એ બધું જ તમને ડિટેલ સાથે મિત્રો મેં આજ જણાવ્યું છે. તો એ બધા જલ્દીથી તમે લાઈક કરી નાખો, ત્યાં સુધી આપણે આ તલ વાવી નાખીએ. તો આટલે લગી આમ, એટલે લગી આમ બાકી છે અને સે કામ અત્યારે વાવવાનું ચાલુ.
તો મિત્રો આવી ગયા છીએ ફરી પાછા મકઈમાં. તલ આપણે કમ્પ્લીટ વાવી અને ધોરિયા બોરિયા કમ્પ્લીટ નાખીને તૈયાર કરી નાખ્યો છે. અને મકઈમાં આવી ગયા પાણી વાળા માટે. જુઓ this way, ઉનાળો છે એટલે પાણી ત્રણ ને ચાર દિવસ ખપે, બાકી લંઘાઈને ભેરી થઈ જાય એમ એવું છે બધું. બાકી હવે આમ ઉનાળો આવ્યો એવું લાગે છે. બાકી જો થોડી થોડી આમ ગરમી પડવા મળી ગઈ છે. જો પાણી હાલે રહ્યો. તો મિત્રો પડી ગયા મસ્ત મજાની સાંજ. જુઓ તમે, દી એકદમ આદમી ગયો અને આપણું આખું કલેક્શન જુઓ. અને આમ જુઓ પીડી ભાઈ આવી ગયા, સ્પેશિયલ પીડી સ્ટુડિયો આપણા બળદગાડા જવા માટે. આમ જુઓ બેઠા કેમ રહી જુઓ. તો મિત્રો આમ જુઓ, આમ કાંઈક અલગ દેખાય ને, આપણે ફ્રેશ થઈ જાય જુઓ. તો પડી ગઈ મસ્ત મજાની સાંજ ને આજ માટે બસ આટલો જ. આપણું વ્લોગ આપણે અહીંયાથી જ પૂરો કરીએ છીએ. આજે સુધી અમારા વિડીયોને લાઇક નથી કરી, જલ્દીથી જ આ વિડીયોને લાઇક કરી નાખો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી આવા મસ્ત મજાના ડેલી વ્લોગ જોઈ શકો. અને અમારો વ્લોગ કેવો લાગ્યો તે પણ કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય મુરલીધર, જય માતાજી.